ભાવનગરના આશાસ્પદ તબીબ ડૉક્ટર રાજેશ રંગલાણીએ પોતાનું જીવન ટૂંકાવી દેતા અરેરાટી ફેલાઈ છે. 2 દિવસ અગાઉ જ તેમણે જન્મદિવસની ઉજવણી કરી હતી. તબીબ ડૉક્ટર રાજેશભાઈ રંગલાણીના 2 દિવસ અગાઉ જ જન્મદિવસ માટે સૌ પરિવારજનો ભેગા થયા હતા. ધામધૂમથી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. પરંતુ દિવ્ય ભાસ્કર ગ્રુપનું સૌરાષ્ટ્ર સમાચાર એવા મીડિયા રિપોર્ટમાં ટાંકણી કરે છે કે સાથે સાથે પરિવારમાં કૌટુંબિક ઝઘડો પણ ચાલતો હોય, જેને લઈને પણ આપઘાત કર્યાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તબીબ ઉપરાંત સંગીતના પણ શોખીન હતા. અનેક સ્થળોએ તેમણે ગીતો ગાઈ પોતાના કંઠનો પરિચય આપ્યો હતો અને અંતિમ પગલું લેતા પહેલાં તેમણે કોલેજમાં અભ્યાસ કરતી પોતાની પુત્રીની મુંબઈથી રાજકોટની વિમાની ટિકિટ પણ કઢાવી હતી. થોડા સમય પહેલાં ભાવનગર આવેલા આધ્યાત્મિક ગુરુ અલયજીની શિબિરમાં પણ તેઓ જોડાયા હતા. ભાવનગરના વાઘાવાડી રોડમાં રહેતા અને કાળાનાળા વિસ્તારમાં સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં ઓમ ઈએનટી નામે તેઓ ક્લિનિક ધરાવતા હતા.